ઘણા વર્ષો પહેલા અમે આ જુનાગઢ પાસે ગીરમાં ગયેલા, તે રાત્રે લગભગ બારેક વાગે એક ભરવાડના નેસડામાં ગયેલા, નેસ કહેવાય. પછી મેં એમને કહ્યું કે તમે કોઈ ઘટના સિંહની જોઈ હોય, સાંભળી હોય એવી નહીં, જોઈ હોય એવી એક બે ઘટના કહો. એટલે એમણે મને વાત કરી કે હું એક દિવસ ઢોર ચરાવતો હતો અને સિંહને સિંહણ નજીક આવ્યા, એટલે એની આંખો પરથી અમને ખબર પડી જાય કે અત્યારે ભૂખ્યા છે અને શિકાર કરશે. એટલે મેં મારા ઢોરને તો નેસની અંદર મૂકી દીધા, પણ સિંહે મારો પીછો કર્યો. સિંહ દોડ્યો. તો કેટલા ફૂટ પાછળ? તો કે દસ બાર ફૂટ. મેં દસ બાર ફૂટ પાછળ હોય સિંહને દોડે તો માણસને બચવું અશક્ય છે. પણ કે આ તમને સામે દિવાલ દેખાય છે ને, હું કૂદી ગયો. What are you talking? દસ થી અગિયાર ફૂટની દિવાલ કૂદી ગયા તમે? તો કે અડ્યા વગર કૂદી ગયો. મેં આ દિવાલ તમે કૂદ્યા? તો કે આ કૂદીને અંદર આવતો રહ્યો. My God. મેં કહ્યું હવે કૂદી શકો? તો કે ના. મેં કેમ? સિંહ પાછો પડવો હોવો જોઈએ. સિંહ જો પાછળ પડે ને તો કૂદી જવું. એમ તમે પણ એક છે ને સર્વાઈવલ ઇન્સ્ટિંક્ટ ઉપર આવી જાઓ કે જો હું ખૂબ સારું નહીં ભણું, if I don't have excellence in my exams, my academic career and my life, I will not be able to survive at the topmost level where I want to. તમે બધા એવું તો ઈચ્છો છો ને કે હું પૃથ્વી પરથી વિદાય લઉં એ પહેલા નાનો એક નાનો એવો મારો માર્ક મૂકીને જઉં. તમારી પાસે ટેકનિકલ નોહાવ હોય, પણ ઘણી બધી બીજી બધી સ્કિલ્સ જોશે. હાર્ડ સ્કિલ્સ પણ જોશે અને સોફ્ટ સ્કિલ્સ પણ જોશે. Hard skills is your experience, hard skills is your achievements. Soft skills is your personality, is your attitude, is your behavior, is your soft skills. ઘણી વખત હું હસતા હસતા કહું છું કે બહુ જ સારી ટેકનિકલ સ્કિલ્સ હોય, પણ technical skills are ruled by people with hard and soft skills. Good academics is ruled by good skills. આપણને અહીંયા કહ્યું હોય ને કે હું તને દસ વ્યક્તિ આપું છું, કંઈક કામ કરતો અહીંયા, તો તને એમ થાય કે હવે અહીંયા તો બીજું શું કામ છે, કંઈ છે નહીં. અને તમે અમેરિકનને એમ કહો ને કે દસ વ્યક્તિ આપ્યું છે, એને કંઈક કામ આપતો, તો બે જણાને એમ કે આ રો વાઇઝ માણસ ગણી કાઢતો કેટલા છે. પછી બીજા બે જણાને એમ કે આ સ્ક્રીન હજી થોડી બે ફૂટ આમ રાખીએ કે આમ ફૂટ રાખીએ તો વિઝન કેટલું ક્લિયર વધે છે એ જરા ચેક કરતો. ત્રીજા જણાને એમને એમ ઓડિયો રૂમમાં મોકલી દે કે આના સિવાય બીજા બે માઇક્રોફોન પડ્યા છે કે નહીં જોઈ આવતો. દેશી ભાષામાં ધોળિયાને કામ સૂજે અને કામ લઈ શકે. અને આપણને કીધું કે કામ બધું બરોબર જ ચાલે.
પછી એક્સિલન્સ ક્યાંથી આવે?